ડેટકો છે એટલે મેં કીધું ન હોય તો દેખાડે મેં જોયું હા તો વેપાર પાછો રાખીને મેં મૂકી દીધો મૂકીને પાછી સવારે અહીંયા દુકાને પાછો આવ્યો ને ભાઈને દેખાડ્યો ભાઈ કે કઈ વાંધો કે કઈ એજન્સી હતી તમે માલ મંગાવો છો કે એસ ટુ માંથી એજન્સી વાળા ભાઈ ગયો તો ભાઈ આગળ ગયો ને ભાઈ કે વાત કરી ભાઈ કે કઈ વાંધો અમે કસ્ટમર વાળા વાત કરીએ કસ્ટમર દસ અગિયાર વાગ્યા લગીને ફોન માં કઈ જવાબ ના આવ્યો એટલે અમે ડાયરેક્ટ કસ્ટમર માં ફોન કર્યો એટલે મેડમે ફોન ઉપાડ્યો પણ મેડમે એવો જવાબ દીધો કે તમે તમારી રીતે મંડળો જે કરવું હોય એ કરો અમારા તો આવા કેસ આયવા રાખતા હોય એટલે આવા કેસ આયા રાખેલા આવું થોડું ખાલ અમારી આ છોકરી નવ મહિનાની કંઈ થઈ ગયું હોય તો ખાઈ લેતા પછી હજી રાતે જઈ ગયું છે ખાધું અત્યારે કંઈ ખબર નથી શું જીવ હોય તો શું કરવાનું ભાઈની છોકરી ચાર વર્ષની છે મારી નવ મહિનાની છે એ પેશો ડીબી પરમાર જામનગર મહાનગરપાલિકાના માનની કમિશનર સાહેબની સૂચનાથી આ ઉનાળાની સિઝનને અનુલક્ષીને અમે અમારી ફૂડની પબ્લિકને સારું ખાવા પીવાનું મળી રહે અમારી કામગીરી સતત ચાલુ છે એ દરમિયાન અત્યારે અમને ટેલિફોનિક મળતા રણજી સાગર રોડ પર એક ચામુંડા પ્રોવિઝન પટેલ પાન એન્ડ કોલ્ડ ડ્રિંક્સ નામની દુકાન અને પ્રોવિઝન સાથેની છે ત્યાંથી એક કસ્ટમર જસ્મીન પટેલ દ્વારા બાલાજીની સિમ્પલ કંચી વેફર્સ સોલ્ટેડ ખરીદેલ હતી ગઈ રાત્રે અને એમાં નાના બાળકો એ ખાતા એમાંથી ડેટકો ચિપાઈ ગયેલો હોય એવું જોવા મળેલું હતું અને કસ્ટમરનો ફોન આવતા અમે ટીમ અત્યારે અહીંયા દુકાન ઉપર આવેલ છે અને જોતા એ ડેટકા જેવું લાગે છે અને આની કાર્યવાહી અમે એજન્સીમાંથી માંથી આજ બેચ નંબરના હે ને આ વેફરના નમૂના લેવાની કાર્યવાહી હવે કરીશું એ એજન્સી પર ગયા પછી બધું ડિસાઈડ થશે